તો કેમ છો મિત્રો, ફરી સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં છે ને કંઈક નવું કરવા જાય છીએ આપણે.
કે મારા શ્રીમતી, મારા ધર્મપત્ની ત્યાં છે, એમના છે ને haircut કરવા જવાના છે. કેમ કે છી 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 છી, આમ વાળ અડીને આ છી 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 એવું થાય છે.
અત્યારે કેવા હેર છે? લેન્થમાં બહુ નથી બરોબર. તો હવે આપણે haircut કરાવીએ અને જોઈએ કેવું લુક આવે.
જો haircut કરાવો કે ન કરાવો, માણસ જેવો લાગવાનો ને એવો જ લાગે. આ તો ખાલી બાના છે કે haircut કરાવીને તો સારા લાગે, સારા તો મનથી લાગે, બરાબર ને?
ખાલી હું એને એમ જ લોંગમાં haircut કરી દો અને જે જે ફેસને સૂટ થાય ને એ એવા જ haircut કરાવી દે, એટલે અહીંથી કટ થાય, બાકી લોંગ જ હેર રહે.
એવું?
હા, ના ના, એટલા કઈ નહીં, લોંગ જ હેર.
હાલો ભાઈ, આપણે થઈ ગયા રેડી, પાર્લરે જવાનું. આપણે નક્કી કર્યું બોના જોતા આવી નવું haircut કરે, રસ્તો બતાવી દે. આવડા આ બાજુ રિલાયન્સ નો મોલ છે, અહીંથી આપણે સીધા સીધા જવાનું છે અને ન્યાનું વાડી જે બોનાન્ઝા છે ને ત્યાં આપણે જવાનું છે. એ મારે ટોડલે બેઠો રે મોર ગયા. આ છે કે કેવી છે, નકરા ખાડા રસ્તામાં, ખાડા સિવાય કાંઈ વસ્તુ નહીં, નકરા ખાડા ખાડા ખાડા. બોનાન્ઝા તો આવી ગયું. હાવ નવરા બેઠા હો, હાવ નવરા. તોય કે અપોઇન્ટમેન્ટ લઈને આવો. પેલાનું જોયું, પેલાનું haircut જોયું હતું કે દેખાતું નથી. અહીંથી એક હમણાં છોકરી ગઈ તો કે એનું haircut દેખાતું નથી થયેલ.
મીન્સ કે જે કટ કર્યું છે આમ હેરમાં વોલ્યુમ નહોતું દેખાતું, એટલે મને એવું બીક લાગે કે મારું, એટલે મને એવું લાગે છે કે મારું સારું નહીં કરે તો.
આટલી બધી ખબર પડે વોલ્યુમ વોલ્યુમ. જોઈ કેવું કરે. એક કલાકનું વેઇટિંગ છે, ક્યારના વારામાં ઊભા છે, બેવાની જગ્યા નથી. અહીંયા કામ બામ હાલે છે બધું કમ્પ્લીટ. ફાઇનલી વારો આવી ગયો હે. આજો બેઠી. આ બે બેન કંટાળી ગયો, આનું કામ પતતું જ નથી યાર, ચાલુ ને ચાલુ છે ક્યારનું, થાયકા હવે તો.
હા.
2,000 years later.
વાહ, તો હવે જઈ સીધા ઘરે, ઘરે જમીન થોડીક વાર બપોર આરામ કરશું અને પછી સીધો હું જઈશ મારા haircut કરાવવા માટે. મળીએ સાંજે પાછા. આપણે નીકળી ગઈ haircut કરાવવા માટે. રવિવારની રજા મારી હારે આખો દિવસ કેમ પૂરો થઈ જાય ને ખબર જ ન પડે. હું ઉઠા ત્યાં સુધી મારે સીધા 4:30 5. એક સવારે haircut કરાવ્યા, આપણે સાંજે haircut કરાવ્યા. સાંજે જમી કરીને કંઈક બહાર નીકળવાનું થાય તો કંઈક જોઈ જમી કરીને હવે આપણે જઈએ બહાર આટો મારવા. થોડું ઘણું તમને રાજકોટના બહારના માહોલ બતાવી કે રાજકોટમાં કેવી મજા આવે બહાર આટા મારવાની. આપણે ક્યાં જઈએ તમને આગળના બ્લોગમાં જોતા રહેજો, આપણે તમને બતાવી, બરાબર? આપણે અત્યારે છે ને જો પહેલા તો પહેલા જવાનું છે મારા શાળા પાસે, તો એનો ફોન આવ્યો હતો કે કેટલા દિવસથી તમે આવ્યા નથી, તો એની પાસે આટો મારી પછી આપણે ક્યાંક આટો મારી.
આપણે નીકળી ગયા એવામાં જો કે બહુ મોડું થઈ ગયું. અત્યાર સુધી બેઠા રે વાતોના પડાકા મારતા 11:15 જેવું થઈ ગયું છે. હજી બધા અહીંયા ઢોસા વોસા ખાઈ. જમણી બાજુ કે ડાબી બાજુ?
મને જમણું ડાબું ન પૂછવું, આમ ને આમ પૂછવું, આમ.
બાપા સીતારામ ચોકે કઈ ફરવા જવું છે? તો કઈ ખાવા જવું?
કઈ નથી.
જાવું ક્યાં? તો ભાઈ 11:15 વાગ્યા રાત. તો હવે કઈ પૂછતું નથી કે કઈ બાજુ કઈ જગ્યાએ જવું. જોઈએ હવે કંઈક જ્યાં કઈક ખુલ્લું હોય છે ત્યાં થોડીક વાર બેસું કે તો ઘરે ઘરે પાછા વહી જવું, બીજું શું હોય એમાં. અવળી ચકડે જો કે હજી એવું લાગે છે, હજી તો આમ રાતના 8, 9, 10 એવું વાગ્યું હોય ને, હવે લાગતું નથી કે 11 વાગે. અને આમ ઉજાલા ઉજાલા નકરા ઉજાલા ઉજાલા, એના સિવાય બીજું કાંઈ નથી. રાખડીનું આખું ઓલું શું કે એને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
વેચાણ સ્ટોર, વેચાણ સ્ટોર. અત્યારે આટલી રાત્રે કપડાની દુકાનો ખુલી છે. હરેક ધંધામાં અત્યારે એટલી મંદી છે કે માણસ અત્યારે રાયડું પાડે, ચીસું પાડે. આ છે લક્ષ્મીનગરનો મેઇન રોડ. હવે આ રોડ ઉપર છે ને આપણું વર્કશોપ આવે.
જેને કારમાં પીપીએફ કરાવવું હોય, જેને કારમાં કોટિંગ કરાવવું હોય તો પ્લીઝ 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 અમારો કોન્ટેક્ટ કરો ડીવી ઓટો ડિટેલિંગ સ્ટુડિયો.
પ્રમોશન. જો હવે છે ને અહીંયા છે ને જો આવડા સિટી કોર્નર પાન છે, તે આપણે આ ચોક આવે છે અને આ ચોકની આગળથી તમે જો આ સ્પીડ બ્રેકર ટપી જાઓ ને, પછી આવે છે જો હનુમાનની ડેરી.
બનાવીએ.
ત્યાંથી તમે થોડાક આગળ આવી જાઓ ને એટલે આ છે ડીવી ઓટો ડિટેલિંગ સ્ટુડિયો, જેના માલિક તમારી સાથે વ્લોગમાં અત્યારે વાર્તાલાપ કરી રહ્યા છે.
અમે છીએ.
હમણાં અહીંથી ડોમિનોઝ ગયો, પીઝા ખાવાનું મન થઈ ગયું તો શાક રોટલા દરજી લેતા હોય તો આ પીઝાના રોટલા ખાઈ ખાઈને તો શરીર આવું પથારી ભરી.
હા.
પેલાના ખોરાક જોવો તમે યાર, મસ્ત વાળી ભાખરી, નકરા બ્રેડના પકોડા ખાવા, પૌષ્ટિક ખાવ કઈ પૌષ્ટિક. રોનક હી રોનક. નકરી ખાણી પીણી જાય તો સામેના રોડ ઉપર આવડા જાય હમણાં. સામેના રોડ ઉપર નકરા ખાણી પીણીનો મકાઈ ને કાવો ને ફલાણો ઢીકણો ને ખાણી પીણીની સાથે સાથે તમે મસ્તીની રાઈડ વાઈડ કરી શકો છો. જો આવા બગીમાં લબુક જબુક લબુક જબુક બતક, જો બતક લેખું બતક. સીટ કરી લીધી છે આપણે ચેન્જ, કેમ કે આપણે ઉતારવા છે વિડીયો, શેના માટે? વ્લોગ માટે. તો આપણે આવી ગયા છીએ પાછળ, મેડમજી ચલાવે છે હવે વાહન. રામ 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 રામ.
डरने से क्या फायदा है? एक दिन ना एक दिन किसी को सबको मरना है।
ઇન્ડિકેટર આપ્યું હે પણ વળતી નથી. ક્યાં બોલે છે? તો આપણે છે ને મેળો ભરવાનો, તો મેળા માટો બાટો મારી તમને બતાવી મેળો, રાજકોટનો મેળો. એટલે નાનકડો મેળો, એટલે ઓલો મોટો મેળો નહીં, આ છે નાનકડો નાજુકડો મેળો. નાના છોકરાને લઈ આવો, ખુશ કરો મેળામાં લાવીને. ગોળ ગોળ ચકેડીઓ, જવા દો જવા દો, આગળ જવા દો.
ખાડા ખાડા ન કરા ખાડા. એ પ્રેમી પંખીડાની જગ્યાઓ છે આ બધી, પ્રેમી પંખીડાની જગ્યાઓ છે બધી. આ રોડ પર જો આવી બધી બગી બહુ વધારે જોવા મળે નહીં. લાલ પીળી લીલી ચટક ગુલાબી પીળી, એ ગુલાબી બીલું વ્હાઈટ લાલ લાલ બગીયું. નકરા અકર ચકર બકર ટકર આટા મારી મારીને આપણે પતી ગયા અહીંયા છે ને બેવા. શાંતિથી મસ્ત હવે આપણે બેસીએ. પલાઠીઓ વારી લીધી છે. ચલો, અમારી સવારી નીકળી ગઈ છે પાછી. તો આપણે છે ને રસ્તામાં મળી ગયો છે બરી વાળો. પેલી બરી ખાધી તમે? બરી જો આવી બરી આવે, એનો ટેસ્ટ આવે ગજબ.
ભાવે ને બહુ ભાવે.
તો આ છે બરી. ગાય વિયાણી હોય ને, વાછરાને જન્મ દેવાની હોય, એ ટાઈમે જે દૂધ આવે ને એ દૂધમાંથી આ વસ્તુ બને. ફાઇનલી એટલે છે ને ફાઇનલી આપણે હવે જાય છીએ ઘરે. કેમ કે ભાઈ વાગી ગયા 12. હવે 12 વાગી ગયા હોય ને તો બાર એનો રખડાય, સમજાણું તમને? ડ્રાઈવર ફરે એટલે રસ્તો પણ ફરે. તો આપણે આવ્યા હતા આ બાજુથી, હવે જઈએ આપણે આ બાજુથી. જવું પડશે ઘરે. તો ઘર બાજુ પ્રયાણ કરી, કેમ કે થોડુંક વધારે મોડું થઈ ગયું છે. અને મારે કેવા પ્રમાણે 12 વાગ્યા છે તો બારે ના રહેવાય. ઓકે, તો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા ઘરે. તો શાંતિથી સુઈ જાય. મળીએ તમને આપણે આવતા બ્લોગમાં. Bye bye.